કે રંગલો જામ્યો કાળિંદડીને ઘાટ, છોગાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો. કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણ થયા. યુનિક નવરાત્રિમાં તો I think નવરાત્રિની યુનિકનેસ જ એની ટ્રેડિશન છે, પણ ટ્રેડિશનને આપણે દર વર્ષે જેટલા નવા અને સારા ઇન્ટેન્શનથી, સારા ભાવથી આપણે ઉજવીએ છીએ, I think નવરાત્રિની યુનિકનેસ એ છે. મેં બહુ જ નોટિસ કર્યું છે કે જે યંગસ્ટર્સ છે, યંગ જનરેશન છે, એ લોકોને નવરાત્રિ સેલિબ્રેટ કરવાની જે મજા આવે છે એ દર વર્ષે વધતી ગઈ છે, which is great, because એટલો બધો આ પાવન પર્વ છે અને એને ઉજવવો જ જોઈએ. અને ગુજરાતમાં તો ડેફિનેટલી, ગુજરાતની બહાર પણ, આખા ભારતમાં, વિદેશમાં જે રીતે નવરાત્રિની ઉજવણી થાય છે, જે રીતે માતાજીની આરાધના થાય છે, એ જોઈને ખૂબ ખૂબ આનંદ આવે છે. એન્ડ મ્યુઝિક વાઇઝ યુનિક અમે લોકો એટલું ચોક્કસ કરવાના છીએ.
આપનું જે ગરબાનું, ખાસ કરીને બે લાઈન તમે જે તમારું એકદમ ખાસમ ખાસ હોય, તમને એ સોંગ વધારે.
સૌથી વધારે ગમતું વુડ have to બી કે રંગલો જામ્યો કાળિંદડીને ઘાટ, છોગાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો. Thank you.
ખાસ કરીને અત્યારે નવું આપનું આવ્યું છે, આ કયા તારીખ આવી રહ્યા છે અને એમાં શું માહિતી?
નવું જે મારું ગીત રિલીઝ થઈ રહ્યું છે 7મી ઓગસ્ટે, that is called Nazara, means કે મને જુઓ. નઝારામાં it's a Punjabi song કે જેમાં છોકરીના લગ્નની આખી વાત છે અને એ છોકરી લગ્ન માટે એટલી બધી ઉતાવળી થઈ ગઈ છે કે એ પોતાના લગ્નના એક દિવસ પહેલાં જ રેડી થઈને છોકરાના ઘરે પહોંચી જાય છે અને એને કહે છે કે બસ, લગ્ન હમણાં જ કરીએ. હવે બાકીની સ્ટોરી જાણવા માટે તો ગીતની રાહ જોવી પડશે, but that is releasing soon. આ નવરાત્રિમાં અમે ઇનફેક્ટ થોડાક નવા ગીતો પણ લખ્યા છે, જે લખ્યા મેં છે અને કમ્પોઝ મારા આખા બેન્ડે ભેગા મળીને અમે કર્યા છે અને we are very excited કે એ ગીતો પણ લોકો સુધી ધીરે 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 પહોંચે, પ્રચલિત થાય. So we very excited. તૈયારીઓ ખૂબ જોર શોરમાં ચાલી રહી છે. અમે એકચ્યુઅલી નવરાત્રિ માટે તો ખૂબ એક્સાઇટેડ હોઈએ છીએ, પણ પ્રી નવરાત્રિ ખાસ કરીને જ્યારે તમારા પોતાના શહેરમાં તમને કરવાનો મોકો મળતો હોય ત્યારે નેચરલી તમારી પોતાની પણ આતુરતા જુદી હોય. તમને જે મને 10 દિવસના સમયમાં મુંબઈમાં કરવા મળશે એનું સારામાં સારું, મારું જે ગમતામાં ગમતું હોય તે મારે એક દિવસમાં, એક રાતમાં અમદાવાદમાં પ્રેઝન્ટ કરવાનું છે. સો એનો એક ઉમળકો જ જુદો હોય. અને લાઈક I said, મને ટ્રેડિશનલ ગરબા તરફ મારું પોતાનું જ વલણ વધારે છે, મને ગમે છે વધારે, એટલે હું પ્રયત્ન રાખીશ કે વધુ એ હોય. તે ઉપરાંત નેચરલી જેમ સમય વધે આગળ તેમ આપણે પણ વધવું પડે. સો એ જે અમુક સાઉન્ડ્સ છે એ અમે એમાં ઇન્કોર્પોરેટ કરવાના છે કે જે સાંભળવાની આજકાલની જનરેશનને ટેવ પડી ગઈ છે, એટલે એ સાઉન્ડથી પણ ઘણો બધો ફેર પડતો હોય છે એવું અમે નોટિસ કર્યું છે. અને અમને એકચ્યુઅલી આખી દુનિયામાં જ્યાં અમે પ્રી નવરાત્રિ કરીશું ત્યાંથી અમને બધી ખબર પડી જશે what is working, what is not working, શું સરસ છે અને શું અહીંયા અમદાવાદમાં અમારે પ્રેઝન્ટ કરવું છે. એટલે બધાનો સારામાં સારો રસ અમે અમદાવાદમાં પ્રસ્તુત કરવાના છીએ.
Aishwaryaji, અત્યારે તમારું કોઈ ન્યૂ એલ્બમ આવી રહ્યું છે?
ન્યૂ આલ્બમ આવી રહ્યું છે, પણ તે ગુજરાતી ગીત નથી, તે એકચ્યુઅલી થોડુંક હિન્દી પંજાબી ગીત છે જે આવી રહ્યું છે. 7મી તારીખે રિલીઝ થાય છે, 7મી ઓગસ્ટે. અને we very excited about that also, કારણ કે I feel so blessed કે માત્ર ગુજરાતી નહીં પણ બીજી લગભગ 20એક ભાષામાં ગાઈ શકું છું, એટલે એ પણ એક જુદો આનંદ છે. એ આનંદ પણ લેવો જોઈએ. અને મારી ગિફ્ટ કહીએ કે મને આપેલું ઈશ્વરનું વરદાન કહીએ, જે પણ કહીએ, એ મારું સંગીત છે. તો મારાથી બને એટલો વધારે મારા સંગીતને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવો જોઈએ.